પશુપાલક મિત્રો, શિયાળાની સિઝનની અંદર સંકર ગાયને દૂધ તો વધારે હોય છે, પણ એની સામે એસએનએફ અને ફેટ નથી આવતા. તો એના માટે તમારે કાંઈ પણ કરવાનું નથી, તમારી અંદરની આદતો ત્રણ બદલવાની છે. તો એની અંદર તમે બદલી અને કાંઈ પણ મહેનત કરવાની જરૂર નથી, તો તમે એસએનએફ સારા અને ફેટ પણ સારા મેળવી શકો છો. તો પશુપાલક મિત્રો, વિડીયો હેન્ડ સુધી તમે જોજો, તમને સંપૂર્ણ માહિતી મળી જશે. પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, શિયાળાની અંદર દૂધ તો વધારે હોય છે ગાયોનું, પણ નથી આવતા. એનો પ્રશ્ન શું છે અને કઈ રીતે આપણે ફેટ વધારી શકીએ અને કઈ રીતે દૂધ સારું બનાવી શકીએ. તો પશુપાલક મિત્રો, વિડીયોની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો. સો ટકા તમને રિઝલ્ટ સાથે વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મળી જશે. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, કે જો શિયાળાની અંદર વસ્તુ એવી હોય છે કે દૂધનું ઉત્પાદન તો પ્રોડક્શન સારું મળતું હોય છે, પણ એની સામે આપણને ફેટ અને એસએનએફ નથી મળતા. કારણ કે તમારે ઝાઝું દૂધ હોય તો એસએનએફને ફેટ ન આવે તો દૂધ પાછું ઘેર આપણે લઈને પાછું આવવું પડે, કાં તો એનું બીજું કોઈ રસ્તો જ નથી. કારણ કે તમે હવે આ સંકર ગાયોનું દૂધ તમે ઘેર લઈને કરો શું એનું, તો એના માટે વિડીયોની અંદર તમે કન્ટિન્યુઅર તમે બન્યા રહ્યો અને આપણે વિડીયો લાંબો કરવો નથી અને ફટાફટ તમને માહિતી આપી દેવાની છે કે એની અંદર કઈ વસ્તુ સારવાથી ફેટ અને એસએનએફ સારા સુધરી શકે છે. કારણ કે દૂધ થોડુંક ઘટશે પણ એની સામે એસએનએફ અને ફેટ વધી જાય. તો પહેલું પશુપાલક મિત્રો એ છે કે શિયાળાની અંદર ઠંડીની મોસમની અંદર શું હોય છે કે લીલો ઘાસચારો વધારે હોય છે અને આપણે સૂકો ચારો દેતા નથી, એટલે બે ટાઈમ તમે લીલો ઘાસચારો ચારતા હોય એટલે એસએનએફ અને ફેટ બિલકુલ આવતા નથી અને દૂધનું પ્રોડક્શન વધી જતું હોય છે. તો પશુપાલક મિત્રો, આપણે એ રીતનું નથી કરવાનું. એસએનએફ અને ફેટ સારા લાવવા હોય તો તમારે થોડીક તમારા માહિતી આદત બદલવી પડશે. કારણ કે એસએનએફ અને ફેટ લાવવા માટે થોડા ઘણું દૂધનું પ્રોડક્શન પણ કપાઈ શકે છે. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, જો તમારે એસએનએફ સારા લાવવા હોય અને દૂધનું પ્રોડક્શન વધારવું હોય તો એના માટે તમારે છે ને એક ટાઈમ ઘાસમાં એક ટાઈમ ઘાસ લીલો લીલી ચાર નાખવાની અને બીજી બીજા ટાઈમમાં તમારે સૂકો ઘાસચારો નાખવાનો રહેશે. કારણ કે સૂકી સાર ખાશે તો જ પશુમાં એસએનએફ અને ફેટનો થોડીક તમને વ્યવસ્થિત જોવા મળશે. કારણ કે એકલો લીલો ચારો સારો છો તો દૂધનું અને એની સામે એસએનએફ ન આવે અને ફેટ ન આવે તો દૂધે શું કામનું? તો તમે એક ટાઈમ લીલી ઘાસ નાખો અને એક ટાઈમ છે ને સૂકો ચારો કોઈ પણ નાખો, તમે ગમે તે કતર લાવો, બાકી સૂકા ડોકા નાખો, પણ બે ટાઈમ ફૂલ ભરપારી નહીં દેવાના પશુને લીલી ઘાસથી. તમે આવો બેથી ત્રણ દિવસ કરો, સો ટકા રિઝલ્ટ સાથે મળી જાય. અને આપણે પણ આ ઉપયોગ કરો જ છે, કારણ કે ગાયોનું દૂધ હોય તો એસએનએફને ફેટ નથી આવતા. તો શિયાળાની અંદર ઘાસ તો આપણે બહુ વાયેલું છે, પણ આપણે એક ટાઈમ સૂકી સાર નાખવામાં આવે છે અને એક ટાઈમ લીલો સારો, તો એનાથી બે વસ્તુ જળવાઈ રહે, કારણ કે ફેટ પણ સારા આવે અને એસએનએફ પણ સારા આવે. તો આજના વિડીયોની અંદર પશુપાલક મિત્રો આટલું જ હતું. ફરી મળીશું નવા વિડીયો સાથે. અમારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે કરી લેજો ફટાફટ, કેમ કે અમે અનુભવ માટે તમારા માટે વિડીયો લઈને અમારી ચેનલ ઉપર આવતા રહીશું.